મને ના ભાવો ને પેલા કે છે હું કારેલા ખઉ છું બનાવ્યું તું હા તો જે ભાવે એ બોલો ને એ હું હાલ બનાવી ના દઉં તમને એક કામ કર ને ઢોસા બનાવી દો ખરા બપોરે ઢોસા કોણ ખાય ઢોસા ભાવો બપોરે ભાવો બધી બનાવવું પડે ઢોસા નહીં ખાય બીજું દાળ બાટી કર દો કેટલી મહેનત થાય ખબર દાળ માં તમને બનાવો બાફો દાળ બનાવો ચટણી બનાવો તો નહીં બનાવું ભાઈ કઈ તમારે આજ બાનું જોઈએ છે ને એટલે જ હું નહીં કેતો બાનું નહીં પણ આપણે બે કલાક પહેલા કરી દઈએ ક્યાં આ બનાવી તો હું બનાવી રાખું અલે પણ કાયમ કેવાનું મારા આખી જિંદગી હું તને કાયમ મને એમ કે ઘરમાં રસોઈ કરવાની નહીં કે નહીં દેવું દી પુરુષ આખી જિંદગીની કે વાત કરો સત્તાની વાત કરો ને તમે આખી જિંદગી હું પહોંચી ગયે હા તો અત્યારે બનાવી દો કીધું દાળ બાટી કર નાખો લો એ નહીં થાય આ તો તમારે જે કરવું હોય કરો કારેલા સિવાય જે ફટાફટ બની જતું હોય ને એ કો હવે ફટાફટ શું બની જાય ને એ મને કો તમે ખીચડી બનાવ પૌવા બના એના કરતા ના ખાવું હારું ભાઈ હા તો ના ખાવ ને એમ આ શરીર વધી ગયું ઉતરી જાય થોડું ઘણું વગર ખાધે મારું વધી ગયું જો વાહ વાહ બનાવો તો શરીર વધ તું તું ચાલસ દુનિયા જો તો નાટક બધા તમારે નું ખાવું પડે છે મજબૂરીમાં બનાવતા નહીં ને એમાં કઈ મજબૂરી છે તમારે આ બનાવી લ્યો હવે માર કઈક મંગાઈને ને ખાવાનું બહાર થી તે કઈ મંગાઈ ના ખાવાનું એક દિવસ ના ખાય તો કઈ મરી ના જઈએ આપણે ભૂખ્યું રહેવાનું આખા મહિનામાં એક દિવસ રસોઈ થાય છે આપણે

તમે અહીંયા ક્યાંથી અલતાની બાનુ મંગાવતા નહીં તો જ હું બનાવ એટલે હા બની ગયું ઓ કહી દીધું મે ફટાફટ રાહ જોઉં છું જાવડો બનાવ ફટાફટ જાવ બનાવું છું શાંતિ રાખો ને